હેલો, welcome back new video, આપ સભી કા સ્વાગત હે હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો અમે ન્યૂ બ્લોગમાં આવી ગયા અને જો અમે સૂતા પડ્યા છીએ ને હજી 10, 10:30 જેવું થઈ ગયું છે. અમે રાતે જાગ્યા હતા, 4-5 વાગ્યા સુધી એડિટિંગ કરતા હતા, એટલે ત્યારે સૂતા પડ્યા છે. અને આપણે જો હવે એને ઉઠીને આપણે હમણાં મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ આપણે એક ભાઈબંધને તેડવા જવાનો છે, એટલે અમે એને ઉઠી જઈએ. હવે આપણે ઉઠી જઈએ, એક ભાઈબંધને તેડવા જવું છે ને, એટલે આપણે આજે ઉઠી જઈએ. આપણે ભાઈબંધને એકને તેડી આવી. એ બહાર ગયો તો અત્યારે બસમાં હાયલો આવે અને વાગ્યા કેટલા, 10:30ની ઉપર થઈ ગયું, આ 11 થવા આવે છે. હવે આપણે ઉઠીને મોઢું બોઢું ધોઈને કમ્પ્લીટ થઈને ભાગીએ. ચા પાણી પી લીધા હે અને આપણે પેલા માવો બાવો ખાઈ આવીએ ને પછી આપણે એને ભાઈબંધને તેડવા નીકળી. જો દાદાએ માવો બાવો બનાવી દીધો કમ્પ્લીટ, એક નંબર બનાવી દીધો. માવો બાવો ખાઈને આપણે જો નીકળી ગયા છીએ ગાડી લઈને. હું ને કેવલભાઈ નીકળી ગયા ભાઈબંધને એકને તેડવા. એ બહારથી આવતો તો આપણે એનો ફોન આવ્યો હતો કે ભાઈ, અહીંયા આવીને તેડી જા. તો અમે ભાગ્યા છીએ નવાગઢ. નવાગઢ એ ઉતરવાનો છે અને એ ઉતરી જાય એટલે આપણે એને તેડીને વહી આવવાનું છે, બીજું કાંઈ છે નહીં. અને આપણે જો નવાગઢ પણ પહોંચી ગયા છીએ અહીંયા. તો અહીંયા કેવલભાઈ કે આપણે લીંબુવાળી સોડા પીવી છે, તો આપણે જો અહીંયા લીંબુવાળી સોડા પીવાની ચાલુ કરી દીધું બનાવવાનું. અને આ કેવલભાઈ જો અહીંયા ઊભા છે, એને કાંઈ કામ ધંધો છે નહીં મારી કોઈને. મારી પાસે જો 15 રૂપિયા જ છે અને અમે લીંબુવાળી સોડા પીવા આવ્યા છીએ. હવે પૈસા તો ઓનલાઈન જ નાખવા જોઈએ, પૈસા ખીચામાં જ કાંઈ એ નહીં. જો લીંબુ સોડા પીસી બે. ઓલો મારી જો મફતનો ગારિયો કરી નાખ્યો એક
શાબાશ બેટા.
કેવલભાઈએ. અને અમે બે સોડા પી લીધી. અને જો પેમેન્ટ પહેલાં મારે જ કરવું પડ્યું, એની પાસે કાંઈ પૈસા હતા નહીં, એટલે પહેલું પેમેન્ટ તો મારે જ કરવું પડ્યું. ભાઈ, કેટલા થયા? એની ભાઈએ કીધું 40 રૂપિયા થયા, તો મારે તો ઓનલાઈન પેમેન્ટ કરવું પડ્યું. અને આપણે 40 રૂપિયાનું પેમેન્ટ પણ કરી દીધું છે. અને ભાઈ એને લુખી બજાર છે, એટલે મારે આજે મારો વારો સડી ગયો છે પૈસા દેવાનો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
राजू यार तू।
પેમેન્ટ પણ થઈ ગયું છે. અને જો આપણે હવે હેને ભાઈબંધને તેડવા જઈશી ને એ આવી ગયા છે. એ ભાઈબંધ પુલની નીચે ઊભા છે. જો આપણે આ રહ્યા ભાઈબંધ. જો ભાઈ, કેમ છે ભાઈ? રામ રામ. એમ એ ભાઈ રામ રામ કરે છે. આપણે બધા રામ રામ કરીને જો હવે આપણે નીકળી ઘર બાજુ જવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. અને જો અમે ઘર બાજુ નીકળી છીએ તો આપણે હાઈવે ઉપર ગાડી ચડાવી દીધી છે. અને આપણે જો હાઈવે ઉપર ગાડી જાય છે અને ભરપટીયું લઈને જ ગયા હતા. આપણે કોઈ આગળ પાછળ કોઈ આવે એમ છે નહીં, આપણે ભરપટીયું લઈને જ ગયા હતા. અને ભાઈ, અહીંયા ડી માર્ટમાં આવવું જોઈએ, અહીંયા ફૂલ મજા આવે એમ છે. અહીંયા અહીંનો વિડીયો પણ આવશે, પણ નિરાંત લાગશે, વાર લાગશે, પણ મજા આવી છે.
એટલે આપણે ડી માર્ટમાં પણ આવશું, વાર લાગશે પણ મજા આવશે. જો આપણે હવે પાંચ પીપળા પાછા પહોંચી ગયા, એ ભાઈબંધને ઘરે પહોંચાડી દે એટલે એ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને એ નીંદર કરી લે અને અમે પણ નીંદર કરી લઈએ. આપણે બસ આ જ કામ કરવાનું છે, કોકને તેડવા જવાના ને મૂકી જવાના ઘરે, કમ્પ્લીટ પૂરું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને જો આપણા ભાઈબંધને અહીંયા ઘરે મૂકી દઈશી. બાય, ટાટા, આવજો આવતીકાલે, હવે દેખાતા નહીં.